દાણીલીમડામાં દુકાન પર એકલી મહિલા પર છરી વડે જીવલેણ હુમલો, હિંસક ઘટનાના દ્રશ્યો સુરક્ષા કેમેરામાં થયા કેદ. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી નોમાન શેખની કરી ધરપકડ. અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં એક મહિલા પર જાહેરમાં જીવલેણ હુમલો થવાની ચકચારી ઘટના સામે આવી છે. ભીડભાડવાળા વિસ્તારમાં આવેલી એક દુકાનમાં ઘૂસી એક શખ્સે મહિલા પર તીક્ષ્ણ હથિયાર વડે ઉપરા છપરી ચાર વાર પ્રહાર કર્યા. આ હિંસક હુમલાની સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સુરક્ષા કેમેરામાં કેદ થઈ ગઈ છે. લોહી લુહાણ હાલતમાં ભોગ બનનાર મહિલાને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. જ્યારે આ ઘટનાને પગલે સ્થાનિક રહીશોમાં ભારે ફફડાટ અને અસલામતીની લાગણી વ્યાપી ગઈ છે. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગતો અનુસાર પીડિતા તમન્ના મોહસિન શેખ પોતાની દુકાન પર એકલી હાજર હતી. તે સમયે તકનો લાભ લઈ આરોપી નોમાન લતીફ શેખ ત્યાં ઘસી આવ્યો હતો. જૂની અદાવત અને અગાઉથી ચાલી રહેલા ન્યાયિક વિવાદને કારણે ઉશ્કેરાયેલા આરોપીએ આવેશમાં આવી મહિલાના શરીરના નાજુક ભાગો પર છરીના ઘા ઝીંક્યા. હુમલા કર્યા બાદ આરોપી સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો, પરંતુ સુરક્ષા કેમેરાના ફૂટેજને આધારે પોલીસે તેની ઓળખ સ્થાપિત કરી હતી. આ બનાવ અંગે પીડિતાને દાણીલીમડા પોલીસ મથકમાં વિધિવત ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી સઘન શોધખોળ હાથ ધરી હતી. ટેકનિકલ દેખરેખ અને બાતમીદારોની મદદથી પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી નોમાન લતીફ શેખની ધરપકડ કરી લીધી છે. હાલમાં પોલીસ દ્વારા આરોપીની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે, જેથી હુમલા પાછળના ચોક્કસ કારણો અને અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે જાણી શકાય. ભરચક બજારમાં થયેલા આ હુમલાએ શહેરનો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ફરી એકવાર સવાલો ઊભા કર્યા છે.
બહેરામપુરા, જે દાણીલીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે, ત્યાં એક પરમ દિવસે છરીના મારામારીનો એક બનાવ સામે આવ્યો હતો. આ ઘટનામાં જે વિક્ટીમ છે, બેન છે, એમણે પોલીસ ફરિયાદ આપી છે કે એક પરિચિત મિત્ર છે એમનો, કે જેનું નામ રહીમ ઉર્ફે નોમાન શેખ છે. આ રહીમે એમને બેકરી પાસે આવી અને એને આ બેન ત્યાં બેકરીમાં બન લેવા ગયા હતા, એ દરમિયાન ત્યાં આવી અને એને એવું કીધું કે તમે મારે, મતલબ તું મારી સાથે કેમ વાતચીત નથી કરતી અને એ રીતના મારી સાથે વાતચીત કર, એવી રીતના એને કીધું હતું. ત્યારે આ બેને એમને ના પાડી આ બાબતને લઈ, તો એ ઉશ્કેરાઈ ગયો હતો અને એણે છરીના ઘા માર્યા હતા બેનને. એ બાબતને લઈ પોલીસે ફરિયાદ નોંધી છે. ફરિયાદ નોંધી અને અમે આગળની કાર્યવાહી કરી છે અને આરોપીને પણ અરેસ્ટ કરી લેવામાં આવ્યો. જે આરોપી છે રહીમ શેખ, એ આરોપી અગાઉ પણ મારામારી અને ચોરી જેવા ગુનાઓમાં સામેલ છે. લગભગ એ 32 વર્ષની એની ઉંમર છે અને એ પોતે પણ મેરિડ છે. આ બેન છે એ અગાઉ એમને એક ડાયવોર્સ થયા હતા અને અત્યારે બીજા મેરેજ થયા છે. ત્યારે આ વ્યક્તિ એને વારંવાર પરેશાન કરતો હોવાથી એ બેને આ ઘટનામાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી.
સર, આ રહીમ અને બેન જુદા ટાઈમથી આવે તો બંને સંબંધ હતો કે એની અગાઉ કોઈ ફરિયાદ થઈ છે કે નહીં આ લોકો?
આ ઘટનામાં આ બેને અગાઉ કોઈ એવી પોલીસ ફરિયાદ તો નથી કરી, પરંતુ આ જે રહીમ છે એ આ બેનને લગભગ 6 એક મહિનાથી પરિચયમાં હતા અને એમનો મિત્ર જ હતો, પરંતુ બીજા કોઈ બાબત પોલીસના સામે નથી આવી. આ ઘટનામાં જે મારામારીનો બનાવ છે એ અનુસંધાને જ પોલીસે કાર્યવાહી કરેલ છે.